હાલોલ-વડોદરા હાઇવે ઉપર આમલીયારા ગામ પાસેથી જિલ્લા એલસીબીએ પ્લાસ્ટિકના કેરેટોની આડમાં ટ્રકમાં ભરીને લઈ જવાતા રૂપિયા 25 લાખની કિંમતના દારૂને ઝડપી પાડી ડ્રાઈવરની ધરપકડ કરી. પ્રાપ્ત માહિતી મુજબ, એક ટ્રકમાં પ્લાસ્ટિકના કેરેટોની આડમાં વિદેશી દારૂનો જથ્થો ભરેલ છે અને ટ્રક જરોદ પસાર કરી વડોદરા તરફ જાય છે તેવી માહિતીના આધારે જિલ્લા એલસીબીની ટીમ જરોદ વડોદરા રોડ ઉપર આવેલા આમલિયારા ગામ પાસે આવેલા જીબીના ગેટ પાસે વોચ ગોઠવી હાલોલ તરફથી ટ્રક આવતા તેને રોકી હતી. ટ્રકના ડ્રાઈવરનું નામ પૂછતા નરસિંહરામ ભીખારામ પિંડેર, રહેઠાણ સારવા, જિલ્લો બાડમેર, રાજસ્થાન જાણવા મળ્યું હતું. ડ્રાઈવરની સાથે રાખી ટ્રકમાં તપાસ કરતા પ્લાસ્ટિકના કેરેટો અને તેની પાછળ દારૂની પેટીઓ મળી હતી. પોલીસે વિવિધ બ્રાન્ડની રૂપિયા 25 લાખની કિંમતની દારૂની બોટલો તેમજ ટ્રક મળીને કુલ 40 લાખનો મુદ્દામાલ કબજે કર્યો. દારૂના જથ્થા અંગે ડ્રાઈવરની પૂછપરછ કરતા જાણવા મળ્યું હતું કે દારૂનો જથ્થો ભરેલ ટ્રક સોનારામ થોરી, રહેઠાણ બાયતુ, જિલ્લો બાડમેર, રાજસ્થાન નામના ઈસમ ફોટા બાયપાસ પાસેની એક હોટલ ઉપરથી આપેલ અને વડોદરા પહોંચીને ફોન કરવાનું જણાવ્યું. તે વોટ્સએપથી લોકેશન મોકલતો હતો. આ અંગે એલસીબીએ જરોદ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરી વધુની તપાસ હાથ ધરી છે.